રાજકોટમાં છેલ્લા અડતાલીસ કલાકથી વધુ સમયથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર રાજકોટ શહેરમાં જાણે ટાપુ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. મેઘરાજા બે દિવસથી ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે આજ સવારે પણ ધોધમાર વરસાદ વરસવાનું શરૂ થયું છે અને છેલ્લા ચોવીસ કલાકમાં અગિયાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેના કારણે સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આ સ્થિતિમાં આજી નદીનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. આજી નદી ગાંડીતુર બની છે. આ સમયે રાજકોટવાસીઓ જેની આતુરતાથી રાહ જોતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આજી નદી સ્વયંભૂ રામનાથ મહાદેવને જળાભિષેક કરતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
રાજકોટ સહિત સમગ્ર ગુજરાતભરમાં છે તે વરસાદનો છે તે કહેર જોવા મળી રહ્યો છે. રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં બે દિવસથી છે તે મેઘ તાંડવ છે તે મચાયો હોય તેવું લાગી રહ્યું છે અને ગાંડો તૂર છે તે નદીઓ પણ છે તે રાજકોટમાં જોવા મળી રહી છે. રાજકોટની આજી નદી છે તે ગાંડી તૂર બની હોય તેવું લાગી રહ્યું છે. સ્વયંભૂ મહાદેવ જે રામનાથપરા વિસ્તારમાં આવેલું છે તેના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે જે એ નદી છે તે ગાંડી તૂર બની છે અને મહાદેવનું મંદિર છે તે પાણીમાં ગરકાવ થવા પામ્યો છે. એસડીઆરએફની ટીમ અને એનડીઆરએફની ટીમ છે તે લોકોના છે તે અહીંથી રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે. જે લોકો છે તે હાલ તેમને સુરક્ષિત સ્થળ ઉપર છે તે એ સ્થળાંતર કરવામાં આવ્યું છે. પરંતુ રાજકોટમાં છે તે બે દિવસ છે તે સતત વરસાદના કારણે છે તે જે આપને દ્રશ્યો જોઈ રહ્યા છો તે છે તે દ્રશ્યો હાલ છવાયા છે. રાજકોટના જે સ્વયંભૂ મહાદેવ ગણાતા જે કહી શકાય કે રામનાથ મહાદેવ ત્યાં છે તે હાલ ગાંડી તૂર છે તે નદી બની છે. આજી નદી છે તે બે કાંઠે જોવા મળી રહી છે અને જે કહી શકાય કે ગાંડી તૂર છે તે નદી વરસાદના કારણે બની બની છે. લોકોના છે તે રેસ્ક્યુ કરવા કરવામાં આવ્યા છે. મહાદેવનો છે તે નદી છે તે સ્વયં છે તે એ જે જળ અભિષેક કરતા હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જે કહી શકાય કે રાજકોટની આજી નદી છે તે બે કાંઠે બની છે. બે દિવસમાં છે તે રાજકોટમાં છે તે એ સોળ ઇંચ છે તે વરસાદ થવા પામ્યો છે. જે આજે છે તે આઠ ઇંચ વરસાદ થયો છે, જેના કારણે છે તે સમગ્ર રાજકોટ છે પાણી પાણીમય બન્યું હોય તેવું લાગી રહ્યું છે. એસડીઆરએફની ટીમ, એનડીઆરએફની ટીમ અને ફાયર વિભાગની ટીમ છે તે લોકોના રેસ્ક્યુ કરી રહી છે. પરંતુ આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જાણે કુદરતી સૌંદર્ય થયું હોય અને નદી છે તે ગાંડી તૂર બની હોય તેવા છે તે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. રામનાથ જે મહાદેવ છે તેના છે તે જાણે નદી છે તે સ્વયં જળ અભિષેક કરતી હોય તેવું છે તે લાગી રહ્યું છે અને આજી નદી છે તે હાલ ગાંડી તૂર બની છે, બે કાંઠે બની છે અને જે રાજકોટમાં સતત છે તે વરસાદ જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતભરના જે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં છે તે હાલ વરસાદ છે તે વરસી રહ્યો છે, જેના કારણે રાજકોટમાં પણ છે તે બે દિવસ છે તે મેઘ તાંડવ છે તે સર્જાયો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.